વાત કરીએ જામ ખંભાળિયાની, તો જામ ખંભાળીયાના નગરપાલિકા વિસ્તારમાં ગંદકી સ્વચ્છ ભારત અભિયાનના લીરે લીરા ઉડતા જોવા મળ્યા. ત્યારે કચરાના ઢગલાઓથી ફેલાતી ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા, જ્યાં રખડતા પશુઓના ત્રાસથી પણ શહેરીજનો તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે પાલિકાને અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે.
કચરાવાળા કોઈ નાખવા નથી, લેવા નથી આવતું. અને રોજ એટલો કચરો અને ગંદકી થાય છે અને ઢોરના ત્રાસ એટલો છે ને અમને મારે છે ને નીકળવામાં બહુ તકલીફ થાય છે.
તમારી માંગ શું છે?
બસ આ કચરાવાળા લઈ ઉપાડી જાય કચરો રોજે રોજ ને રોજે રોજ નથી આવતા અને આ ઢોર
નાખીને વયા જાય છે, બબે દિવસ સુધી ઉપાડતા નથી. અમારે ઘરના અંદર મચ્છર બહુ થાય છે, અહીંયા ગંદકી થાય છે, એના હિસાબે અમારે આ ફરિયાદ કરવી પડે છે. અવારનવાર આવે છે નિહારાવાળા, અમારા ઘરે આવીને પૂછી જાય, ફોન નંબર લઈ જાય, બધુંય કહે છે તમારે અહીંયા કાંઈ રહેશે નહીં, પણ છતાં પણ કોઈ આવતું નથી. અહીંયા બબે દિવસે ત્રણ ત્રણ દિવસે ગાડી આવે છે ને અમારા ઘરના દરવાજા જોઈ લે, બધાય બંધ રાખવામાં આવે છે આગળના, મચ્છરના ત્રાસના હિસાબે. ને પાછો પાવડર કે દવા છાંટતા નથી કે આપણે આ ગટરનો કચરો નાખ્યું છે, પછી કાંઈ દવા કે છાંટે તો કાંઈ ના થાય મચ્છર કે એ કાંઈ કોઈ છાંટતું છે નહીં ને એમને વયા જાય છે. હું ને ઢોરનો એટલો અહીંયા પછી થઈ જાય છે કે કોઈ વાહનવાળા લેડીઝ નીકળે કે ગોલા નીકળે.